સુરતમાં વરસાદથી રાંદેર ઝોનમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. સુરત શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જનજીવન અસરગ્રસ્ત બન્યું હતું. ખાસ કરીને રાંદેર ઝોનમાં મોરા ભાગળ, હનુમાન ટેકરી અને કોઝવે આજુબાજુના વિસ્તારોમાં માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. શહેરના ફ્લડગેટ બંધ હોવા ઉપરાંત મનપાની નબળી કામગીરી અંગે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. જોકે હાલ વરસાદ થંભતા અને પાણી ઓસરવાનું શરૂ થતાં તંત્ર સાથે લોકોએ હાશકારો અનુભવ્યો છે. Story by Bhavesh Trivedi, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.